કોલેજ તથા યુનિવર્સિટીમાં એડમિશન 2025-26, GCAS 2025-26 અરજી પ્રોસેસ. ગુજરાતમાં વિવિધ કોલેજો તથા યુનિવર્સિટીમાં વિવિધ અભ્યાસક્રમો માટે એડમિશનની અરજી પ્રોસેસ શરૂ થયેલ છે. ધોરણ 12 પછી સ્નાતક કક્ષા તેમજ અનુસ્નાતક કક્ષાએ એડમિશન માટે સરકારની કોમન એડમિશન પોર્ટલની સુવિધા છે. કોમન એડમિશન પોર્ટલ GCAS તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સ્નાતકથી લઈને અનુસ્નાતક તેમજ PhD એડમિશન માટેની પ્રોસેસ કરવાની રહે છે. તો આ રીતે GCAS પરની અરજી પ્રોસેસની બેઝિક જાણકારી જરૂરી છે. આ વિડીયોમાં GCAS પોર્ટલ પરની રજિસ્ટ્રેશન પ્રોસેસ સ્ટેપ બાય step સમજાવવામાં આવેલી છે. આ વિડીયોમાં જાણવા મળશે GCAS શું છે, GCAS હેઠળ કઈ કઈ યુનિવર્સિટીઓ તથા કોલેજોનો સમાવેશ થાય છે, જીકાસમાં ક્વિક રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, એડમિશન માટેની પ્રોસેસ શું છે તેના જરૂરી સ્ટેપ્સ. ઉપયોગી મટીરિયલ અને જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ નોંધ, ગુજરાતની દરેક સ્ટેટ યુનિવર્સિટી માટે અને તેને સંલગ્ન દરેક કોલેજમાં એડમિશન લેવા માટે GCAS પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તેવી જ રીતે મહત્ત્વની નોંધ, GCAS પર ક્વિક રજિસ્ટ્રેશન માટે કોઈ ફી નથી, રિઝલ્ટની પણ જરૂર નથી, પરંતુ ક્વિક રજિસ્ટ્રેશન પછી આગળની પ્રોસેસ માટે GCAS પર રજિસ્ટ્રેશન ફી ભરવી જરૂરી છે. ગુજરાત કોમન એડમિશન પોર્ટલ GCAS શું છે? તો આ ગુજરાત સરકારની શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી સુવિધા છે. સ્ટેટ યુનિવર્સિટીઓ અને તેને સંલગ્ન તમામ કોલેજો આની અંતર્ગત આવી જાય છે. વિવિધ વિદ્યા શાખાઓમાં એડમિશન લેવા માટેનું આ એક કોમન પોર્ટલ છે. જીસીએએસમાં કઈ કઈ વિદ્યા શાખાઓ તથા કોર્સ આવરી લેવામાં આવે છે? તો આમાં arts, commerce, science, rural studies, education વગેરે વિદ્યા શાખાઓ આવરી લેવામાં આવે છે. સ્નાતક, અનુસ્નાતક તથા PhD અભ્યાસક્રમો આવરી લેવામાં આવે છે. GCAS પ્રોસેસ હેઠળ કઈ કઈ યુનિવર્સિટીઓ તથા કોલેજોનો સમાવેશ થાય છે? તો આમાં ગુજરાત રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓનો સમાવેશ થાય છે અને તેને સંલગ્ન તમામ કોલેજો, ગવર્મેન્ટ, ગ્રાન્ટ ઇન એડ તેમજ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોનો સમાવેશ થાય છે.
યુનિવર્સિટીઓની વાત કરીએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે ગુજરાતની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ GCAS હેઠળ આવરી લેવામાં આવે છે. તેવી જ રીતે આ તમામ યુનિવર્સિટીઓ સાથે સંલગ્ન વિવિધ કોલેજો GCAS હેઠળ આવરી લેવામાં આવે છે. GCAS શા માટે? તો આ જે સુવિધા છે તે પ્રવેશ પ્રક્રિયાને સરળ બનાવે છે. એક અરજી કરવાની રહે છે અને વિદ્યાર્થીને અનેક વિકલ્પ મળી રહે છે, એટલે કે વન સ્ટોપ સોલ્યુશન તરીકે આ વ્યવસ્થા કામ કરે છે. એડમિશન માટેની પ્રોસેસ શું છે? GCAS પર જરૂરી સ્ટેપ શું છે? તો GCAS પર સમગ્ર એડમિશન પ્રોસેસના સ્ટેપ અહીં દર્શાવેલા છે. સૌપ્રથમ ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. મેલ અને મોબાઈલ નંબરની જરૂર રહેશે. ત્યારબાદ લોગિન રહેશે, ફોર્મ ભરવાનું રહેશે, ચોઇસ ફિલિંગ અને અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ વેરિફિકેશન, ત્યારબાદ કોલેજ સંસ્થા દ્વારા મેરિટ બહાર પડશે અને ત્યારબાદ કોલેજમાં અથવા સંસ્થામાં રૂબરૂ જઈને રિપોર્ટિંગ કરવાનું રહેશે. જીકાસમાં ક્વિક રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી મેળવીએ. તો સૌપ્રથમ GCAS તેની આ વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પર જવાનું છે. આ રીતે હોમ પેજ જોવા મળશે. જમણી બાજુ એપ્લાય નાવ આ મેનુમાં જવાનું છે, એટલે આ રીતે ક્વિક રજિસ્ટ્રેશનનું પેજ ઓપન થશે, જેમાં સામાન્ય વિગત ભરવાની થશે. સૌપ્રથમ અભ્યાસક્રમનો પ્રકાર, જે અભ્યાસક્રમમાં એડમિશન લેવાનું હોય તે અભ્યાસક્રમ અહીં સિલેક્ટ કરવાનો છે, એટલે કે લાગુ પડતો કોર્સ અહીં સિલેક્ટ કરવાનો છે. કોર્સ સિલેક્ટ કરવામાં કોઈ ભૂલ ન થાય તેની ખાસ કાળજી રાખવી, કારણ કે અહીં ઘણા જુદા જુદા વિકલ્પ છે, તેથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો. ત્યાર પછી એબીસી અથવા અપાર આઈડી, આ વિગત ઓપ્શનલ છે, ફરજિયાત નથી. એબીસી અથવા અપાર આઈડી હોય તો તે અહીં દર્શાવવું. ત્યાર પછી માર્કશીટ મુજબ અહીં વિદ્યાર્થીએ નામ લખવાનું છે. ત્યાર પછી કેટેગરી, લાગુ પડતી કેટેગરી સિલેક્ટ કરવાની છે. જેન્ડર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જન્મ તારીખ અહીં વિગત દર્શાવવાની છે, ડેટ, મંથ અને યર. અહીં ક્લિક કરવાનું છે, સિલેક્ટ કરવાનું છે.
ત્યાર પછી ઈમેલ આઈડી લખવાનું રહેશે, તેવી જ રીતે મોબાઈલ નંબર લખવાનો રહેશે અને ગેટ ઓટીપી કરવાનું છે. એટલે ઈમેલ આઈડી અને મોબાઈલ આ બંને પર ઓટીપી આવશે. ત્યારબાદ કેપ્ચાની વિગત અને સબમિટ કરવું. તો આ રીતે ક્વિક રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અહીં પૂર્ણ થશે. ક્વિક રજિસ્ટ્રેશનમાં ઓટીપી સબમિટ કર્યા પછીની પ્રોસેસ શું છે? તો ક્વિક રજિસ્ટ્રેશન પૂર્ણ થયા બાદ યુઝરનેમ અને પાસવર્ડ માટેની પ્રોસેસ કરવાની થાય છે. યુઝરનેમ એટલે કે લોગિન આઈડી, જે ઈમેલ અને મોબાઈલ પર આવશે, જેના દ્વારા જીકાસની મેઇન વેબસાઇટ પર લોગિન કરી શકાય છે અને એડમિશન ફોર્મ માટેના આગળના સ્ટેપ પૂરા કરવાના રહેશે. આ રીતે જીકાસની વેબસાઇટ પર ડાબી બાજુ લોગિન લખેલું હશે, ત્યાં જવાનું રહેશે અને તેમાં જરૂરી વિગત ભરી અને સાઇન ઇન અથવા લોગિન કરવાનું રહેશે અને આગળના સ્ટેપ કરવાના રહેશે. ક્વિક રજિસ્ટ્રેશન થયા પછીના સ્ટેપ, તો તેમાં નંબર 1 ફોર્મ ફિલિંગ આવશે, ફોર્મ ભરવાનું રહેશે. ક્વિક રજિસ્ટ્રેશન પછી અહીં દર્શાવ્યા પ્રમાણે આગળના સ્ટેપ રહેશે, જેમાં ફોર્મ ભરવાનું રહેશે, જરૂરી વિગત સબમિટ કરવાની રહેશે. ત્યાર પછી ફોર્મ વેરિફિકેશનનો તબક્કો આવશે. પ્રિન્ટ આઉટ લઈ લેવી, ડોક્યુમેન્ટ સેટ બનાવવો અને વેરિફિકેશન સેન્ટર પર જવાનું રહેશે અને ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવવાના રહેશે. ત્યાર પછી મેરિટ લિસ્ટનો તબક્કો આવશે. શિક્ષણ સંસ્થાઓ દ્વારા મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીએ પોતાના GCAS એકાઉન્ટમાં લોગિન કરીને મેરિટ લિસ્ટ ચેક કરતા રહેવું. ત્યાર પછી ઓટીપી કન્ફર્મેશન. વિદ્યાર્થીને પોતાના એકાઉન્ટમાં આવેલી વિવિધ ઓફરોમાંથી ઓફરને એક્સેપ્ટ કરવાની છે, તેને કન્ફર્મેશન આપવાનું છે. ત્યાર પછી રિપોર્ટિંગ કોલેજ અથવા યુનિવર્સિટીમાં. વિદ્યાર્થીએ રૂબરૂ જઈને કોલેજ અથવા યુનિવર્સિટીમાં પોતાનું એડમિશન કન્ફર્મ કરાવવાનું છે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.